લો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગની અંદર. 31 ઓગસ્ટના 10:45 જેવો ટાઈમ અને મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ ખાડું લઈને ગાંડી ગીરની અંદર. યાર, ખૂબ મસ્ત એવા દ્રશ્યો છે અને આ તડકો ભાઈ જોરદાર, જોરદાર તો ન કહેવાય પણ માપે માપે પડે છે. વરાપ થઈ ગઈ ફાઇનલી. આ છેલ્લા ઘણા બધા દિવસોથી જોરદાર વરસાદ હતો અને એ વરસાદના વ્લોગ જોવો હોય તો આપણી ચેનલ ઉપર પડ્યા જ છે. આ વિડીયો પહેલાંના બધા વ્લોગ જોવા, એમાં વરસાદી દ્રશ્યો બતાવ્યા હતા ગીરના. ગજબ વીરહો. ને આજે વરાપ થઈ ગઈ છે ફાઇનલી. ને વાત કરી બીજી તો યુટ્યુબની મારી ત્રણ ચેનલો છે, ત્રણેયની લિંક Descriptionમાં આપેલી છે, એની ઉપર તમે આટા મારી શકો છો, એટલે કે એને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાકી ઇન્સ્ટાગ્રામમાં પણ ત્રણ આઈડી છે, એને ફોલો કરતા આવજો. ફેસબુક પેજ છે, એ બધા જની લિંકો Descriptionમાં છે, તો એને ફોલો, સબસ્ક્રાઈબ, જોઈન જે થતું હોય એ કરતા આવજો. બાકી આ બાજુ સરસ મજાના નેરાઓમાં પાણી તો હાલ્યા જ જાય છે, આશા પાણી એ તે પાછા લાટ જ બધા, એવો બધો માહોલ છે. આની પહેલાં ક્લિપ શૂટ કરી હતી મેં, 2-3 મિનિટની હતી. માઇક, હા એક માઇક હતું બ્લૂટૂથવાળું, ક્લિપ શૂટ કરી પણ કાંઈ અવાજ યાર સારો ન આવ્યો, નકર ત્યાં મસ્ત આમ માહોલ હતો. મેં કીધું બ્લોગની શરૂઆત કરી, પછી જોયું તો એમાં તો અવાજ જ નહોતો બરોબર. મેં કીધું ફરીથી વાત કરવી તો હે બધી. આમાં ભાઈ એવા ડખા બહુ થાય યાર, વિડીયો શૂટ કરી લઈ ખબર પડે કે ભાઈ આમાં અવાજ નથી, ફરીથી પાછું ઉતારવાનું ને નહીં નવા લોસ આવે ને પાછા તમે સબસ્ક્રાઈબ ન કરો યાર, કરી નાખો યાર, ઘરનું જ છે, એમાં કંઈ તમારે ખર્ચો છે નહીં, ફ્રી હોય એકદમ સબસ્ક્રાઈબ કરવું, એટલે મારો વિડીયો આવે એટલે સીધો તમને મળી જાય. બાકી આ જે ગારા ને બારાની તો બધું એમ નામ જ છે જાય, આમ બધું હવે ભીનું જ છે હજી. હા, પૂરું જ થઈ ગયું છે. લ્યો અહીંયા બેસી ગયું છે, આપણે આમ ઘણું હાલવાનું હતું, હું કરવાનું હાલવાનું, હું કોઈક ઠેકાણે પોગાડી પછી વાત કરું નહીં રાતે. આવવાનું પૂરું જ થઈ ગયું ને આને કેમ પોગાડવ્યું બેસવાની જગ્યાએ, ઠેક ઠેકાણે બેસ્યું છે માંડ. આને બધું વરસાદના કારણે થાય છે આ બધું, હસોડિયું હાલી જ નથી થક્યું બેહું, આવું તો કોઈ દી નહીં થયું એવું થયું બધું. એ ઊભી થા બાપા, ઊભી થા, હાલ ઠેકાણે બે પીડે પાણી પાણી છે બધું હજી. પીડે જાય હા.
વરાપ છે તો કાંઈક હવે હાર્યું થાય ભેહું નળવા મટશે કાંઈક. બાકી તો હેરાન થઈ ગયા હતા. હા, ચોથી વખત બેસી ગયું એકના એક નેરામાં. 50 ફૂટ આલ્યો ના ક્યાં એક ધાર્યું બેસી જાય છે, હવે પૂરું જ થઈ ગયું એનું. અમારે ભાવને પેલા ભાઈ સોમા કરતા તો ઉનાળો સારો લાગે હકીકતમાં. એને વેસાતી નિરણ લઈને નાખીએ તો ખરા. આમાં તો ન ખવડાવવાની જગ્યા સારી રહી. ખડ તો ઘણું થાય પછી, પણ કામનું હું ભેહું ચાલી નથી થતું. પરાણે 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 પરાણે. હા, આગળ ઊભો કરી રહ્યો આને, પાછા આવીને બે જા. પટો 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 પટો. હા, એનું પૂરું જ થઈ ગયું. હું છું એ ખબર ના પડતે. હીડી રતા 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 છે આને કાંઈ હીડી પૂરું હોય. હા, પાડિયું નું પૂરું, ભેહું તો સમજ્યા હજી પાડિયું ન ચાલતું હોય. હારા હાલો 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 હાલો. હા, હાકલાને તો એ ગણચ્યું ને બળિયો મારી તોય ઊભ્યું નથી થઈ ગયું. કરવાનું હું સરખામાં બે હોની ક્યાંક પાણીને મૂક્યું નથી હજી. પાણી પાણી હેરાન કર્યા તોય. એટલે મિત્રો, એટલે આ બધું ગારો ગારો, હાવ ગારો ગારો. યાર આમનામ વાગી જશે 2 અને ખાઈ પી આપણે ક્યારનું લીધું હતું અને એક નીંદર મસ્ત મજાની ખેંચી. આજ મજા આવી ગઈ, વરાપ થઈ ગઈ છે ને એવી આમ આનંદથી નીંદર આવી ને એની વાત જવા દો. વરાપની નીંદર હો. ફરી વખત મોટું મોટું ધોઈ નાખ્યું છે નેરાના ગંધારા પાણીએ અને પાછા વેતા થઈ ગયા છે. સરસ મજાના દ્રશ્યો છે અને આ વરાપ છે હો બા. તડકો થઈને તો એવો હરખ થાય છે ને આજ વાત ન થાય એની. હાલો, આમ હરખામાં જઈને વાત કરું, દ્રશ્યો દેખાડો. અત્યારે નેરામાં બેરામાં પાણી જાય મસ્ત. ગુજરાત હો આ. હીડી બાને હું જ ઘટે, બાકી બધું તો મોગો બોગો તો બધો ઓકે છે કાઢો. વાહ હીડી, હાલ તને બેહવા નથી દેવાનો કે તું આ ભેહું બેહું દબી દે. હાલ ગટ્ટો, આ ગટ્ટાને વેચવાનો છે, કોઈને લેવો હોય તો કહેજો. લો, આનું નામ અમારે કેટલા નામ છે એ જ મને ખબર ના, હું બધા નામથી બોલાવવાને કા દેડોય કહું ને કારક ગોટડોય કહું ને કારક બાયપલો કહું ને બાયપલો ભાઈ. હાલ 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 હાલ, જોયો ને ધોઈ નાખો સવારમાં તો માઇન્ડ પોઈ ગયું અહીંયા. થોડો હાલે એમ જ નતો. હાલો, આ બધું ઊભું કરવા રમખાણ આખું. ઓ ભાવ દે ભાઈ તડકાને માન જ આપ્યા કર્યા, તડકો નીકળે એટલે કે પાણીને માન આપો છો તમે. બધું બરોબર છે, પાણી તમને વાલું એ વાતને હું માનું છું, હું સહમત છું, પણ કંઈક માપ હોય પછી એ હાવ આમ ન હોય. બારીયું નીકળો, બારીયું નીકળો. હવે પડી ગયું તો એ પાણીમાં જ પડી ગયું છે. તમને શરમ એ શું કહેવાય, નાક કાન છે કે નહીં? નાકે છે ને કાને મોટા મોટા છે, પણ તોય કેમ આમ કરે? હી! જોઈ લો એલા ભાઈ, તડકો અને મસ્ત મજાની વરાપો. વાગી જશે 4. આ મજા આવી ગઈ ખાડું ને લ્યો. અને આ આજે પગ પગ હેડ્યા થઈ, બધું માઇન્ડ હવે દુખતું બંધ થઈ ગયું ઘડીકમાં જ યાર. સીધી અસર, વાર જ ન લાગે. ભેહું પણ રિપેર થઈ જાય બે દીમાં. આને વાર લાગે થોડીક. કા ગટી ગટી ને બટીને જો તડકો બહુ એટલો બધો કાંઈ નથી, પવન બવન ઉડે છે મસ્ત મજાનો. કે વાદળાઓ છે હજી, ફોદા ફોદા થઈ ગયા વાદળા તે હું હા. હાલો આપણે બેસીએ, બેસવાનું છે અહીંયા ઢોરાવામાં. હવે કંઈક ખડ જામે તો તડકો નીકળ્યો છે એટલે ઘડીકમાં જ ન જામે એમ તો અઠવાડિયું 15 દી લાગે ને કા. વાહ ભાઈ વાહ, એ બધું ઠીક, પાટાએ કવરાવી દીધા. ભાઈ હું ક્યાં શરતીઓ ના ફળનો દીકરો ઠાઠ માથે ચડીને આટા મારે. બોલો તેડું કરવા જવું તો હે, ઉભા રહ્યો, તેડતો આવું એને. મેં કીધું જોઈ લો ડુંગરાવું હાફી જાય હેઠે હેઠેથી આને લેવા આવવો પડે. એ પડા જાવું જોઈએ એને ઠેઠ લેવાય. આકલા બાકલા એને કઈ લેવા દેવા નહીં, વામ બામ ને એની મોજમાં હોય મોજીલો ડાયરો. લેતો આવું હું એને. છે શરમ એને કાંઈ? કઈ નહીં, શરમ નહીં. તેડાને ભાઈ ખોટું લાગી ગયું યાર, તેડું કરવા ગયા ને એને મજા ન આવી. એમ જો કાળો પડી ગયો થોડોક. ખોટું નહીં લગાડવાનું તેડા યાર, વાહ હેરો એટલે તમને ધોકાવામાં પણ આવશે. હા હાલે રાખજો નમૂનો હવે, હાલ. વાહ, હા અવાજ ઉકે છે, તમને નહીં સંભળાય? હું તો સનસેટ દેખાડવા તમને આ કરતો હતો બધું. હાલો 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 હાલો, કેટલા 6:30 થઈ ગયા. ઓહો, આ બાજુ હાલ ને બાપા, ઊંચું બહુ હાલે ભાઈ. ભાઈ હાલો હાલો ડોન ભાઈ, જવા ગયો. આપણે ડખો નથી કરવો અત્યારે. હાલો. વાહ, આન કેડી હુકાણી હો, કેટલા દી પછી હાલ છે તો ખર્યું ભાઈ. હું હવે હરી ચુલ્લા ફેર્યા વગેરે. હાલ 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 હાલ, મારે ડોન વાહે જ રહી જાય છે એમ થોડા હાલે ભલા હમણાં. હા ભાઈ વાહ યાર મિત્રો, કેમ છું? હા 6:45 થઈ ગયા ને વિડીયો પૂરો કરી દે યાર. કેવડો બન્યો હોય આપણને કંઈ ખબર નથી, 7-8 મિનિટનો બન્યો જશે કે ખાડું હજી હાલ્યું જ જાય છે ને હજી વાર લાગશે પોગતા. બાકી વિડીયો મજા આવે તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી શકો છો. બાકી મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.